જગદંબા તું જોગણી અને જપીએ તિહારા જાપ, માડી અખંડ તારા દીવા બળે પ્રગટ મહાકાળી માત. જય માતાજી, હું છું Pratap Gorbha. મા ભગવતીના જ્યારે નવલા નોરતા આવી રહ્યા છે ત્યારે બોટાદમાં ઠેર ઠેર અનેક સ્થાને આયોજનો થતા હોય છે. આપણી સનાતન પરંપરાના સંતો મહંતો મા ભગવતીના પર્વને અનુષ્ઠાનથી મા ભગવતીનું આરાધન કરી મા ભગવતીના પર્વને ધામધૂમથી ઉજવતા હોય છે. ત્યારે બોટાદમાં મહાકાળી ધામ, જ્યાં ભાવેશબાપુ શુક્લ 1008 મહામંડલેશ્વર, એમની સાથે જ્યારે ખાસ વાતચીત કરવી છે ત્યારે આ નવરાત્રિનું જે આયોજન આવી રહ્યું છે, આ નવરાત્રિનું જે પર્વ આવી રહ્યો છે, એ પર્વ વિશે, આપણી સનાતન સંસ્કૃતિ વિશે, આપણી પરંપરા વિશે જ્યારે વાત કરીશું ત્યારે બાપુ, આપણું જે નવરાત્રિનો પર્વ આવી રહ્યો છે, ખાસ કરીને મહાકાળી ધામમાં કેવા પ્રકારનું આયોજન હોય છે અને શું શું આયોજન હોય છે એના વિશે આપ શ્રી વાત કરશું.
આજના દિવસે બોટાદ મહાકાલી ધામ તરફથી તમામ ભક્તોને જય સિયારામ, જય માતાજી. મહાકાલી ધામ બોટાદની અંદર દર નવરાત્રિનો શુભ મા જગદંબાનો દિવ્ય અને ભવ્ય ઉત્સવ 9 દિવસનો ઉજવાતો હોય છે. 9 દિવસ અહીંયા યજ્ઞનું કાર્ય શરૂ હોય છે અને જેમ ચંડીપાઠની અંદર જેમ મા જગદંબા, મા ભગવતી, મા કાલી, મા શક્તિ, મા લક્ષ્મી, મા સરસ્વતી જેની ઉપાસના ચંડીપાઠની અંદર બતાવવામાં આવી છે, જેની ઉપાસના શ્રીમદ દેવી ભાગવતની અંદર બતાવવામાં આવી છે. અને આ હિન્દુ ધર્મની આદિ પરંપરા છે, આદિ સંસ્કૃતિ છે અને જે આજે નહીં પણ ત્રેતાયુગથી ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારે પણ જેને નવરાત્રિનું વ્રત કરેલું, એ નવરાત્રિના વ્રતથી પરમ કૃપાળુ પરમ શ્રદ્ધેય રામે લંકા ઉપર વિજય પ્રાપ્ત કરેલો અને એના દ્વારા ભગવાને પણ આ વ્રત કરેલું છે અને એ પરંપરા આપણી સનાતન ધર્મની ધરોહર છે. આની અંદર કોઈ પણ વ્યક્તિ જ્યારે નવરાત્રિની અંદર માનું અનુષ્ઠાન કરે છે, માનો 9 દિવસ સુધી યજ્ઞ કરે છે, પોતાના કુળદેવીની પૂજા કરે છે, પોતાના કુળદેવીના મંત્ર જાપ કરે છે, દુર્ગા સપ્તશતીના પાઠ કરે છે, ચંડી પાઠના પાઠ કરે છે, દેવી ભાગવતના એકાદા અધ્યાયનું જો શ્રવણ કરે છે તો દેવી ભાગવતની અંદર એવું લખેલું છે કે એનું અતિ વિશેષ ફળ નવરાત્રિમાં બતાવેલું છે. નવરાત્રિની અંદર કોઈ પણ વ્યક્તિ યજ્ઞ કરે તો એને 12 મહિનાનું કવચ મળે છે. આવો મારો અનુભવ છે. આ અનુભવ મેં ક્યારે કર્યો તો 17 વર્ષથી હું અનુષ્ઠાન કરતો આવું છું અને આ મારે 17મું વર્ષ છે. 17મા વર્ષમાં ગઢ પાવાની કાલકા મહાકાલી મારા માટે તો કંઈ ઘટવા દીધું નથી. આજના સમયે જે નવરાત્રિ પર્વ છે એ આપણા માટે શું કામ છે?
તો એ જગદંબાના અનુષ્ઠાન, પૂજા, યજ્ઞ યજ્ઞાદિ કરવા માટે છે. આજના સમયમાં જ્યારે કોઈ બહેનો, દીકરીઓ, માતાઓ જ્યારે પોતે ગરબે રમવા માટે નીકળે છે તો એ ગરબે રમવા માટે ખૂબ એની મર્યાદિત હોય છે, કારણ કે 12 મહિનાની અંદર 4 રાત્રિ મહાન બતાવી છે. પ્રથમ રાત્રિ છે શિવરાત્રિ, બીજી રાત્રિ છે મહારાત્રિ, ત્રીજી રાત્રિ છે કાલરાત્રિ અને ચોથી રાત્રિ છે નવરાત્રિ. આ નવરાત્રિની અંદર કોઈ પણ જ્યારે વ્યક્તિ જગદંબાની પૂજા અર્ચના કરતા હોય છે તો એના માટે કંઈ ઘટતું હોતું નથી, એવો મારો અનુભવ છે. મહાકાલી ધામનો પણ અનુભવ છે અને આ અનુભવ દ્વારા દેવ ભાગવતની અંદર ઘણી બધી કથાઓ બતાવી છે. રામે નવરાત્રિનું વ્રત કર્યું તે ચોથા સ્કંદમાં કથા આવે છે. મહારાજ રાજા સુરથ, સુમેઘા ઋષિ, આંગુતુંગ નામનો વેશ્ય, જેની પાસે જ્યારે કંઈ ન રહ્યું ત્યારે મહારાજ સુરથ રાજા અને આંગુતુંગ વેશ્યએ મહારાજ સુમેઘા ઋષિના આશ્રમમાં જઈ અને આ વ્રત કર્યું હતું. એના દ્વારા પોતાને અષ્ટસિદ્ધિ નવનિધિ પ્રાપ્ત થઈ હતી. આવું દેવ ભાગવતની અંદર વર્ણન છે. મહાકાલી ચાલીસાની અંદર પણ એવું કીધું છે, કલુઆ ભૈરવ સંગ તુમારે અરી રૂપ ભયાનક ધારે સેવક લંગુર રથ અગારી 64 યોગની આજ્ઞાકારી ત્રેતા મેં રઘુવીત આઈ 10 કંદ કી સેના નસાઈ ખેલ રણ કા ખેલ નિરાલા ભરમાસ મજ્જા સે પ્યારા રુદ્ર રૂપ લખી દાનવ ભાગ્ય કિયો ગવન ભવન ત્યાગે તબ એસો તામસ ચઢ આયો સજન વિજન કો ભેદ ભુલાયો એ બાલક લખી શંકર આયે રા રોક ચરણ મેં ધાયે તબ મુખ જીભ નિકર આઈ યહી રૂપ પ્રચલિત હે માઈ. મહાકાલી માં જગદંબા એમ કહેવા માગે છે કાલી ચાલીસામાં કે હનુમાનજી મહારાજ છે એ માની આગળ ધજા નિશાન લઈને હાલે છે, વચ્ચે કાલી હાલે છે, પાછળ જગદંબાના જે ભૈરવ છે કલુઆ ભૈરવ એ પણ માની સાથે હાલે. તો શક્તિની ઉપાસના આજે આપણને ઘણું બધું બતાવે છે, ઘણું બધું કહે છે. એ જગદંબાને જ્યારે નવલા નોરતા છે, આ નવલા નોરતાની અંદર માં તત્વ એક જ છે. શ્રીમદ દેવી ભાગવતની અંદર ભુવનેશ્વરી પ્રાગટ્ય, ભુવનેશ્વરી પ્રાગટ્યની અંદર ઓછામાં ઓછા 52 પેજમાં જેનું વર્ણન કરવામાં આવ્યું છે મણિદ્વીપનું. અને એ જગદંબા આજે જ્યારે આપણને કુલદેવી રૂપે મળ્યા છે, કોઈને સહાયક દેવી તરીકે મળ્યા છે, કોઈને પોતાના વડવાના સ્થાન મુજબ મળ્યા છે. એટલે મા તત્વ એક જ છે, મા તત્વ ક્યારેય જુદું હોતું નથી. તો આજના દિવસે આપણે જ્યારે નવરાત્રિનું પર્વ આવી રહ્યું છે, આ નવરાત્રિના પર્વની અંદર મારા મહાકાલી ધામ તરફથી તમામ ભક્તોને કહેવાનું એટલું જ છે કે આપણી સનાતન ધર્મની ધરોહર જો કોઈ હોય તો એ મા જગદંબા છે. રામને પણ કુળદેવી છે. રામના કુળદેવીનું નામ છે દેવકાલી. ભગવાન કૃષ્ણને પણ કુળદેવી છે, જેનું નામ છે વિંધ્યાવાસીની. તમામ સર્વ દેવોને પણ કુળદેવી છે. તમામ દેવોના કુળદેવીનું નામ છે શ્રીદેવી. તો ભગવાનને પણ જો કુળદેવીની જરૂર પડી હોય તો આપણે તો મનુષ્ય છીએ, આપણે તો કુળદેવીને ચાલવાનું જ નથી. આજના સમયમાં જે મનુષ્યની અંદર જેના માટે ટાઈમ જોઈએ છે એના માટે એ ટાઈમ કાઢતા નથી અને વ્યર્થ સમય બગાડે છે. તો મારો અનુભવ છે કે જો 10 દિવસ સુધી તમે નવરાત્રિના અનુષ્ઠાનમાં બેસો તો તમને 12 મહિનાનું કવચ મળે છે, મળે છે ને મળે છે. પછી તમારે કાંઈ કરવાની જરૂર હોતી નથી. એવું આ ચંડીપાઠનો અનુભવ છે, શ્રીમદ દેવી ભાગવતનો અનુભવ છે. અને આમાં આજના દિવસે મેં જે અહીંયા જે કાંઈ નવરાત્રિ વિશે, શ્રીમદ દેવી ભાગવત વિશે, ચંડીપાઠ વિશે જે કાંઈ સમજાવ્યું છે એનું વર્ણન શ્રીમદ દેવી ભાગવતમાં બતાવેલું છે. રામે નવરાત્રિનું વ્રત કર્યું છે, તમામ ભગવાન સર્વોએ પણ નવરાત્રિનું વ્રત, આ તો આદિ અનાદિ પરંપરા છે, ક્યારેય એમાં કોઈ ખોટું અસત્ય છે જ નહીં. તો આજના દિવસે તમામ ભક્તોને મહાકાલી ધામ તરફથી મારો એટલો વિનય છે કે યુવાન બહેનો, યુવાન દીકરી બાઓ અને તમામને દેવી ભાગવત વાંચજો, ચંડીપાઠનો પાઠ કરજો, યજ્ઞાદિક કર્મ કરજો, તમને વિશેષ ફળ મળશે, મળશે ને મળશે. અસ્તુ. જય સિયારામ, જય ગુરુદેવ.